હેલો મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ગણેશજીની પૂજામાં તુલસી કેમ નથી ચડતા અને શા માટે ગણાય છે અશુભ, તેના વિશે વાત કરીશું. ભાદ્રપદ મહિનાના શુક્લ પક્ષની ચતુર્થી તિથિ ગણપતિ બાપાની જન્મજયંતિ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે દરેક ઘરમાં ગણેશજીની સ્થાપના કરવામાં આવે છે. 10 દિવસ સુધી ચાલનારા આ ગણેશ ઉત્સવને ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ગૌરીના પુત્ર ગણેશને સુખ, સમૃદ્ધિ, કીર્તિ, અવરોધો અને સૌભાગ્યનું પ્રતીક માનવામાં આવે છે. ગણેશજીને બુદ્ધિના દેવતા પણ માનવામાં આવે છે. કોઈ પણ શુભ કાર્ય શરૂ કરતા પહેલા ભગવાન ગણેશની પૂજા અવશ્ય કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે વિધિપૂર્વક ભગવાન ગણેશની પૂજા કરવાથી તેઓ ભક્તો પર પ્રસન્ન થાય છે અને તમામ પરેશાની દૂર કરે છે. Ganesh utsav દરમિયાન લોકો ગણપતિ બાપાને પ્રસન્ન કરવા માટે વિવિધ વસ્તુઓ ચડાવે છે. જોકે ભગવાન ગણેશની પૂજામાં કેટલીક વસ્તુઓ ઉપયોગ ન કરવો જોઈએ. કહેવાય છે કે આ વસ્તુઓ ચડાવવાથી ગણપતિ બાપાને ગુસ્સો આવે છે. આ વસ્તુઓમાંથી એક છે તુલસીના પાન. આવો જાણીએ ભગવાન ગણેશની પૂજામાં તુલસીના પાન કેમ નથી ચડતા. ભગવાન ગણેશની પૂજામાં ભૂલથી પણ તુલસીના પાનનો ઉપયોગ ન કરવો જોઈએ. કહેવાય છે કે ગણેશજીની પૂજામાં તુલસીનો ઉપયોગ ભગવાન ગણેશને નારાજ કરે છે અને પૂજાનું શુભ ફળ મળતું નથી. પૌરાણિક માન્યતાઓ અનુસાર એક વખત ગણેશજી ગંગા નદીના કિનારે તપસ્યા કરી રહ્યા હતા. આ સમયગાળા દરમિયાન ધર્માંતજની પુત્રી તુલસી લગ્નની ઈચ્છા સાથે તીર્થયાત્રાએ ગયા હતા. દેવી તુલસી તમામ તીર્થ સ્થળો પર પહોંચીને ગંગા કિનારે પહોંચ્યા. ત્યાં દેવી તુલસીએ જોયું કે ગણેશજી તપસ્યામાં લીન હતા. ધાર્મિક ગ્રંથો અનુસાર તપસ્યામાં લીન ભગવાન ગણેશ રત્નજડિત સિંહાસન પર બિરાજમાન હતા. તેના તમામ અંગો ચંદનથી ઢંકાયેલા હતા. તેના ગળામાં પારિજાતના પુષ્પો સાથે સોના અને રત્નોના ઘણા હાર હતા. આ સાથે તેમણે સુગંધી ચંદનની માળા પહેરી હતી. તેની તસવીર ખૂબ જ સુંદર લાગી રહી હતી. ગણેશજીના આ સુંદર સ્વરૂપથી દેવી તુલસી મોહિત થઈ ગયા અને તેમના મનમાં શ્રી ગણેશ સાથે લગ્ન કરવાની ઈચ્છા જાગી. તુલસીએ તેને લગ્નની ઈચ્છાથી વિચલિત કર્યા. તે જ સમયે ગણેશજીએ પોતાના બ્રહ્મચારી હોવાનો દાવો કરીને તુલસીના લગ્નના પ્રસ્તાવને નકારી કાઢ્યો હતો. લગ્નના પ્રસ્તાવને નકારવા પર તુલસી ગુસ્સે થઈ ગયા અને ગણેશજીને શ્રાપ આપ્યો કે તે એક નહીં પરંતુ બે લગ્ન કરશે.
આનાથી ભગવાન ગણેશ ગુસ્સે થયા અને તેમણે તુલસીને શ્રાપ પણ આપ્યો કે તારા લગ્ન અસુર સાથે થશે. રાક્ષસની પત્ની હોવાનો શ્રાપ સાંભળીને તુલસીએ ગણેશજીની માફી માગી. ત્યારે ગૌરીના પુત્ર ગણેશે તુલસીને કહ્યું કે તારા લગ્ન શંખચૂર્ણ રાક્ષસ સાથે થશે, પરંતુ પછી તમે એવા બનશો જે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણને પ્રિય હોવાની સાથે કલયુગના વિશ્વને જીવન અને મોક્ષ આપશો, પરંતુ મારી પૂજામાં તુલસી અર્પણ કરવું શુભ માનવામાં આવશે નહીં. ત્યારથી ભગવાન ગણેશની પૂજામાં તુલસી ચડાવવાને હિન્દુ ધર્મમાં વર્જિત માનવામાં આવે છે. તો મિત્રો, આ હતી ગણેશજીને તુલસી કેમ નથી ચડતા તે વિશેની વાત. વિડીયોને લાઈક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને મારા દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ દોસ્તો.